નમસ્કાર ગાઈસ, ફરી આવી ગયો છું તમારી સમક્ષ અતુલ અગ્રાવત. જોઈ શકો છો, આજ આપની દુકાનની મુલાકાત દેખાડું તમને. ફરી આ વિડીયોમાં તમને હું મિત્રો આપણી દુકાનનો તમામ આઈટમ દેખાડીશ આ વિડીયોમાં, તો જોવાનું ચૂકશો નહીં. Ramanandi electric shop જોઈ શકો છો મિત્રો. વીડિયો સ્કીપ ન કરતા, બધી જ ઇલેક્ટ્રિકની આઈટમ તમને દેખાડવા માંગુ છું મિત્રો આજે, જોઈ લ્યો. આ છે 12 વોલ્ટ ડીસી એલઈડી મિત્રો, 12 વોલ્ટ ડીસી એલઈડી જોઈ શકો છો મિત્રો, ઘણા બધા કલરમાં છે. એ પછી આ બધી બાઇકમાં લાઇટ લાગે મિત્રો, આ ખટારાની સાઈડમાં લાગે એ છે બધી. મોટરસાઇકલ, રિક્ષા, ઓટો રિક્ષા, બાઇક, બધી જ પ્રકારની ડીસી એટલે કે 12 વોલ્ટ ડીસી પણ જે પણ હોય એમાં એ લાઇટ લાગે. અને મિત્રો જોઈ શકો છો આપણા સ્વિચ બોર્ડ, તમને પણ ખબર હશે આપણે સ્વિચ બોર્ડનું તો મેઇન કામ છે, એટલે આપણી પાસે સ્વિચ બોર્ડના તો ઢગલા હોય જ અને ઘણી બધી રેન્જમાં હોય મિત્રો, જોઈ શકો છો તમે. નાના મોટા ઘણી બધી પ્રકારના અને ઘણી બધી સાઇઝના સ્વિચ બોર્ડ હોય મિત્રો. અને પ્લસ મિત્રો અહીંયા જોઈ શકો છો તમે, બનાવવાનું પણ ચાલુ જ છે મિત્રો, સ્વિચ બોર્ડ બનાવવાનું પણ ચાલુ જ છે. જોઈ શકો છો મિત્રો, આપણી શોપ ઉપર 50 વોલ્ટ સુધીના લેમ્પ છે, 30, 40 ને 50 વોલ્ટ જોઈ શકો છો મિત્રો. 50 વોલ્ટ મિનિમમ 9 વોલ્ટ ઘર માટે ચાલે, પણ 50 વોલ્ટ સુધીના પણ હેવી એલઈડી બલ્બ આપણી પાસે છે, બ્રાન્ડેડ કંપનીના છે ઘણા બધા, ઘણી બધી એમ તો કંપનીઓના આપણી પાસે લેમ્પ છે જ મિત્રો, જોઈ શકો છો. ક્રોમ્પટનના એક્ઝેસ્ટ ફેન છે મિત્રો, મિક્સચર, ગ્લેન્ડર, બ્લેન્ડર, ઘણી બધી આઈટમ છે, ટોસ્ટર, બ્લોર, ઇન્ડક્શન જોઈ શકો છો મિત્રો, ઘણી બધી આઈટમ છે, તમે જોઈ શકો છો. બધી જ પ્રકારની આયરન એટલે કે ઇસ્ત્રી પણ છે, પીઓપી લાઇટ પણ છે, એમ્પ્લીફાયર, ઘણી બધી આઈટમ છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણી શોપ ઉપર મળતી તમામ આઈટમ.
ફિટિંગનો પણ ઘણો બધો, બધો જ ટોટલ પ્રકારનો ફિટિંગનો સામાન, જેમ કે conceal board, modular board, modular plate, modular switch socket, SS board, acrylic plate, fan plate, MCB board, MCB box, ઘણી જ બધી પ્રકારની વેરાયટી આપણા શોપ ઉપર હાજર છે મિત્રો, જોઈ શકો છો. કોઈને પણ આસપાસ, આપણી શોપની આસપાસ એટલે કે મોરબીમાં રહેતા હોય જે લોકોને પરચેસ કરવું હોય તો આપણી શોપનો ટાઈમ છે મિત્રો, સવારે 9 વાગે ઓપન થઈ જાય છે અને રાતના 10 વાગ્યા સુધી આપણે બેઠા જ હોઈએ છીએ. રાતના અત્યારે 10 વાગ્યા છે. અત્યારે બંધ કરવાના ટાઈમે મને યાદ આવી ગયું કે ચાલો વીડિયો બનાવીને આપણા બધા જ સબસ્ક્રાઈબર મિત્રોને આપણે આજે દેખાડી દઈએ. અને હા મિત્રો, ફેન્સી લાઇટ પણ ઘણી બધી છે આપણી પાસે, તમે જોઈ શકો છો. અત્યારે તો હમણાં નોરતા ગણેશ ચતુર્થી ગઈ એટલે હવે નોરતાને આ દિવાળી બધું આવે છે, તો આપણી પાસે ઘણી બધી પ્રકારની ફેન્સી લાઇટો છે, જોઈ શકો છો તમે. લેઝર કેમેરા છે, એલઈડી ફરતા બલ્બ છે, રંગબેરંગી બલ્બ છે, એલઈડી રંગબેરંગી પતરા છે, વ્હાઈટ પતરા છે મિત્રો. ઘણી બધી આઈટમ છે, એટલે કોઈ પણ મિત્રને પરચેસ કરવું હોય અને મોરબીની આસપાસ જ રહેતા હોય તો આપણી શોપની મુલાકાત લઈ શકે છે મિત્રો. અને હા મિત્રો, આપણી બીજી સાઈડ છે, બધો જ ફિટિંગનો સામાન છે, તમે જોઈ શકો છો. આ બીજી સાઈડ છે જ્યાં તમને MCB, main switch, heater, MCB box, regulator, switch socket, modular holder, સાદા હોલ્ડર, મલ્ટીપિન, એલઈડી લાઇટો, ફોક્સ લાઇટ 50 વોલ્ટ, 100 વોલ્ટ, 200 volt, 250 volt, 300 volt સુધીની ફોક્સ લાઇટ, પછી સ્ટ્રીટ લાઇટ 24 વોલ્ટ, 36 વોલ્ટ અને 50 વોલ્ટની સ્ટ્રીટ લાઇટ પણ આપણી પાસે હાજરમાં છે મિત્રો, તમે જોઈ શકો છો. આ 50 વોલ્ટની સ્ટ્રીટ લાઇટ છે, પ્લસ 100 વોલ્ટની ફ્લડ લાઇટ પણ છે, 50 વોલ્ટની ફ્લડ લાઇટ પણ છે, તમે જોઈ શકો છો.
પેંડા મિત્રો, પેંડા લાઇટ પણ આપણી પાસે છે. LED button light, POP button light, આ બધી જ આપણી શોપ ઉપર અવેલેબલ છે, હાજર છે. જે કોઈને પણ મકાનના કામકાજ હાલતા હોય એ લોકોને પરચેસ કરવું હોય તો ખૂબ જ જરૂરી છે મિત્રો. તો એ આપણી નજીક આપણી શોપ પડતી હોય તો આપણી શોપ ઉપર આવીને લઈ શકે છે સામાન. અને આ મિત્રો, પછી આપણે તમને આપણું ગોડાઉન પણ દેખાડી દીધી. જોઈ લ્યો મિત્રો, આપણા ગોડાઉનમાં ભરેલી છે પાઇપો. આ પાઇપ છે 10-10 ફૂટના પાઇપ છે, 19 એમએમના છે. અને આમાં વ્હાઇટ કલર પણ છે આપણી પાસે, ગ્રે કલર પણ છે. ફિટિંગનો સામાન છે મિત્રો. અને આ છે આપણી ફિટિંગની પટ્ટી પણ છે, જોઈ શકો છો. આ અડધાની પટ્ટીઓ છે મિત્રો, આ એકની પટ્ટીઓ છે. પછી છે આ રોપ લાઇટ, જોઈ શકો છો મિત્રો. એલઈડી રોપ લાઇટ પણ છે આપણી પાસે. અને આલીકોર પણ પાઇપ પડ્યા છે, ગ્રે પાઇપ છે મિત્રો. આલીકોર આ એકના છે અને આ અડધાના છે. આલીકોર અડધાના ગ્રે છે મિત્રો, એટલે તમે જોઈ શકો છો. અને આ એનું બધા એલ્બા છે, જંકશન છે, આ બધું એસેસરી પણ એની ભરેલી જ છે. જોઈ લ્યો મિત્રો, આ બધા જ બોક્સમાં એસેસરી ભરેલી છે, એટલે કે જે લાઇટ ફિટિંગની એસેસરી હોય એ બધી જ તમામ પ્રકારની એસેસરી છે. અને આ પટ્ટીના જંકશન છે બધા, આમાં પટ્ટીના એલ્બા ખૂણિયા અને આ બધી જ વસ્તુ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, આપણી દુકાન જોઈ શકો છો તમે અહીંથી કે આપણી દુકાન આમ કેવી લાગે છે. આ દુકાનનો આગળનો ભાગ છે શટરનો, અને આપણે છીએ પાછળ ગોડાઉન ટાઈપ, એટલે આ છે આપણું ગોડાઉન. ગોડાઉન પાછળ છે, રેડી જોઈ શકો છો. અહીંયા પાછળ આ ઘોડાની પાછળ આપણા પાઇપ પટ્ટી બધું આ ઠેકાણે પડ્યું છે. આ ગોડાઉન છે આપણું, તમને દેખાડી દઉં મિત્રો. આ ગોડાઉનનો પાછળનો ભાગ છે. ગોડાઉનમાં પણ ઘણો બધો સામાન પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, આપણી પાસે બોર્ડનું હોલસેલનું કામકાજ છે, એટલે આપણી પાસે સ્વિચ બોર્ડ અને લાકડાના બોર્ડને થપે થપા લાગેલા છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો.
આ છે 2+2 બોર્ડ છે મિત્રો, તમે જોઈ શકો છો 2+2 બોર્ડ. પછી એના પછી નેક્સ્ટ છે મિત્રો આપણી પાસે 3+3 બોર્ડ. પછી નેક્સ્ટ છે આપણી પાસે 4+4 બોર્ડ, 5+5 બોર્ડ. અને આ જ રીતે ઘણી બધી પ્રકારના બોર્ડ હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બધા જ બોર્ડ જ ભરેલા છે, board only for switch board. અને આ જે કટ્ટા ભર્યા છે મિત્રો, આમાં છે ફક્ત ને ફક્ત switch, switch socket, switch socket. જોઈ શકો છો તમે ક્વોન્ટિટી કેટલી છે, તમે માલની ક્વોન્ટિટી જોઈ લ્યો મિત્રો. આ બધો જ મિત્રો આપણો માલ ડાયરેક્ટ દિલ્હીથી આવે. આ બધો માલ દિલ્હીનો છે મિત્રો, કારણ કે અહીંથી તો આપણે આ પરચેસ કરવું થોડું મોંઘું પડે, એટલે આ બધો જ માલ આપણો દિલ્હીથી ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ થ્રુ આપણે અહીંયા આપણી શોપ ઉપર આવી જાય. તો જોઈ શકો છો મિત્રો આપણું શોપ. અને આ મિત્રો આપણા શોપના વીડિયો તમને કેવા લાગે છે એ જરાક મને કોમેન્ટ કરીને જણાવો. અને હા મિત્રો, તમને આપણા વિડીયોમાં કઈ પ્રકારના સુધાર કરવા અને શું વધારવું અને કઈ રીતના વીડિયો મારે બનાવવા, એ જો તમને કાંઈ એક્સ્ટ્રા કાંઈ તમારે કહેવું હોય તો કમેન્ટ કરી અને મને જણાવો, કે જેથી કરીને મને ખબર પડે કે ભાઈ આપણે આ પ્રકારના પણ વીડિયો બનાવવા જોઈએ, જેથી કરીને આપણા સબસ્ક્રાઈબર મિત્રોને વધારે નોલેજ અને માહિતી મળે. અને બીજું તો શું કહું મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને, જેથી કરીને તમારા ભાઈને સપોર્ટ મળે. અને હા મિત્રો, અત્યારે તો આપણી શોપ ઉપર આપણે સ્પીકર પણ રાખી છે, બહુ જ ખૂબ જ સરસ સ્પીકર છે, તમે જોઈ શકો છો. 4 સ્પીકર મિત્રો, 4 સ્પીકર, આમાં 5 દોરેલા છે પણ અંદર 4 સ્પીકર છે, 4 ચેનલના સ્પીકર છે મિત્રો. વુડન મતલબ લાકડાનું બનેલું છે મિત્રો, વુડન આરડી કંપનીનું, આરડી ઓન સ્ટેપ હેડ, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર અને સારા સ્પીકર છે, ક્વોલિટી પણ ખૂબ જ સારી છે અને ખૂબ જ સરસ છે મિત્રો. તો જે કોઈને પરચેસ કરવા હોય, જે પણ સંગીતના શોખીન છે, એને આપણા શોપની મુલાકાત લેવી. ઘણી બધી એમ તો વેરાયટીના છે, જેબીએલનું પણ છે આપણી પાસે મિત્રો, જેબીએલનું મિની બમ એ પણ છે.
પછી આરડીના ઘણા બધા છે. ઘણી બધી વેરાયટી તો ઘણી બધી છે આપણી શોપ ઉપર, બધું જ તમને મળી જશે. સંગીતને લગતી પણ આઈટમ છે જ અને હોમ થિયેટર પણ છે આપણી દુકાને. Home theatre plus speaker, amplifier, DC tape, આ બધી જ વસ્તુ આપણી શોપ ઉપર તમને જોવા મળશે મિત્રો. જરાક મારો અવાજ બરાબર ન આવતો હોય તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે મારે કઈ રીતે વિડીયો બનાવવો. તમે જોઈ શકો છો. તો વિડીયો ઘણો લાંબો થશે મિત્રો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ. આ વિડીયોને સમાપ્ત કરીશ અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો વાલા મિત્રો. અને આગળ કેવા પ્રકારના હું વિડીયો બનાવું અને કેવા તમને ગમે છે એ મને કમેન્ટમાં જણાવજો મિત્રો, જેથી કરીને હું આવનારો ટોપિક એ લઉં કે ભાઈ તમારે જે ટોપિક દેવો હોય કે ભાઈ ઈલેક્ટ્રિકને લગતો આ વિડીયો બનાવો સિંગલ ફેઝ, તો હું તમને એ પ્રકારની મારી પાસે હશે એટલી માહિતી એ વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં તમને આપીશ. એટલે મિત્રો કોમેન્ટ જરૂર કરો અને તમે કયા ગામથી જોવો છો મિત્રો એ પણ ખાસ જરૂરી છે. અને આપણી ચેનલનું નામ છે Ramanandi electric shop. તમે તો સબસ્ક્રાઈબ કરો પણ તમારા ભાઈબંધ મિત્રો સગાવાલાને પણ કરાવો અને રામાનંદી મિત્ર હોય તો એ તમારી ચેનલ જરૂર જોવી અને ભાઈ હોય તો ભાઈઓને સપોર્ટ કરવો. જય હિન્દ, જય ભારત. Okay, bye bye.